ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે રાવપુરા વિધાનસભા પરિવાર અને હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ મહોત્સવનું ભવ્ય આયોજન સ્વામિનારાયણ મંદિર, કારેલીબાગ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક તથા રાવપુરાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, રાજેશભાઈ આયરે સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય દંડક બાળુભાઈ શુક્લએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે તેમણે મૂકધ્વનિ ટ્રસ્ટ ખાતે બાળકોને ભણતરમાં ઉપયોગી થઈ શકે તેવા સ્માર્ટ ટીવીનું લોકાર્પણ કર્યું હતું, તેમજ બાળકો સાથે કેક કટિંગ કરીને આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા દિવ્યાંગ મહોત્સવમાં શહેરની છ જેટલી સંસ્થાના છસો જેટલા દિવ્યાંગ બાળકો જોડાયા હતા અને તેમણે સંગીત તથા નૃત્ય દ્વારા પ્રેરણાદાયી પ્રસ્તુતિઓ આપી હતી. કાર્યક્રમમાં વડોદરાના ખ્યાતનામ ગાયક સનતભાઈ પંડ્યા અને ડાન્સર કમલેશભાઈ પટેલે પણ વિશિષ્ટ પરફોર્મન્સ આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ વડાપ્રધાનના જન્મદિવસને સમર્પિત રહ્યો હતો. આ અવસરે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાળુભાઈ શુક્લ દ્વારા વડોદરાવાસીઓ વતી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ વિશ્વ નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમા વર્ષગાંઠ નિમિત્તે મૂકધ્વનિ ટ્રસ્ટ ખાતે તેમને ભણતરમાં ઉપયોગી થાય તે પ્રકારનો સ્માર્ટ ટીવીનું લોકાર્પણ કર્યું અને એમની સાથે કેક કટિંગ કર્યું. ત્યારબાદ આજે સ્વામિનારાયણ મંદિર કારેલીબાગ ખાતે VADODARA શહેરની જ છ જેટલી સંસ્થાઓના છસો જેટલા બાળકો દ્વારા દિવ્યાંગોત્સવનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં બાળકો દ્વારા જ પ્રસ્તુતિ છે અને તેની સાથે સાથે વડોદરાના અને ખ્યાતનામ ગાયક શ્રી સનતભાઈ પંડ્યા અને વડોદરાના અને ખ્યાતનામ ડાન્સર શ્રી કમલેશભાઈ પટેલનો પણ પરફોર્મન્સ છે. અને આપ જોઈ રહ્યા છો તેમ VADODARA શહેરના તમામ મહાનુભાવો અત્રે ઉપસ્થિત છે. આજના મોદીજીના જન્મદિન નિમિત્તે સમગ્ર VADODARA વતી તેઓના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.